સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા મજામાં? જો આજ મારે બપોર રાંધવા રસોઈ બનાવી. અમારે આવ્યા છે, મકાઈ ઉતારી વહી આવ્યા ને રાંધેલું નહોતું સવારમાં. આપણે જો રોટલા બનાવી નાખ્યા છે, પાપડ તળીએ છે.
પછી?
જો પછી આમાં મગની દાળ બાફી, મગની દાળ બનાવવાની છે આપણે. રોટલા બનાવી નાખ્યા, રોટલી બનાવી નાખી. બપોર થઈ ગયું છું, સવારમાં કાંઈ રસોઈ નહોતી બનાવી, એટલે અત્યારમાં રસોઈ બનાવી. આવ્યા ને બધા છોકરાને સવારમાં ગયા. આજે કોનો બર્થડે છે ખબર છે બધાને?
કોનો?
કોનો છે આજે? આપણા પીએમ મોદીનો બર્થડે છે આજ. બર્થડે એનો છે ને બપોર અમારે થઈ ગઈ રાંધવાની. અમારે આજ નિશાળ છે.
નેનચીન ધવાડા લાગ્યા.
હે મને બેન દુવાડા લાગ્યા જો, એને બહુ ઉતાવળ થઈ જાય ખાવાની એટલે.
નેનચીન
આલે જો થોડાક આપી દવા.
જાય બધા.
અને પછી હવે આમ ફરી આ બાજુ એ અમે પંખે હેઠ વહી જજા. જો વાત.
એ શું નાખ્યું?
હા, વાટકી બબલા બબલા કાને છે, બબલા છે. 10 રૂપિયાના ઘણા સારા કહેવાય. આવા લઈ લેવા.
બે લઈ લેવાય,
હે,
બે લઈ લેવાય.
10 રૂપિયાની પડીકી છે ખાલી. આજકાલ આવી જા લઈ લેવા છે આવા.
હા.
હાલો દોસ્તો, જો અમારી રસોઈ બની ગઈ બપોરનું અને બપોરા કરવા બેઠા છે. આમાં શિવમ નેન છે તો જમી લીધું, અમે બે જમી છે કા.
હા.
જો
શું છે આમાં જમવામાં?
આ છે મગની દાળ બનાવી જો, પછી આ છે રોટલા, બાજરાનો રોટલો ને આ છે ભૂંગળા, પછી આમાં છે છાશ.
હા.
આ છોકરા હાટું નોખી રોટલી કાઢ લીધી. ચાલો તમારે બપોરા કરવા હોય તો આવી જાઓ દોસ્તો, અને અમારા વિડીયોમાં બન્યા રહેજો. ચાલો દોસ્તો, જો આપણે બપોરા કરીને મોડું થઈ ગયું એટલે ઘડીક વાર આરામ કરી લીધો. આરામ કરીને કપડાં થોડાક ધોયા પાછા. જો મેં એટલા કપડાં ધોયા, કપડાં એટલા અમારે આજ નિશાળિયા બપોરે વી આવ્યા હતા, એને કપડાં નિશાળના કપડાં હતા, એને પપ્પા વી આવેલા હતા, તેને કપડાં નીકળ્યા હતા એ ધોયા. પછી કપડાં ધોઈને પાછું પાણી આવ્યું તો આપણે પાણી ભરીએ. જો આમાં પાણી ચાલુ છે, પાણી ભરાય છે, પાણી આવી ગયું છે. સવારનું આવ્યું નહોતું પાણી, તે અત્યારેમાં આવ્યું છે, તો અત્યારમાં શરૂ કર્યું છે કે આપણે પાણી ભરીએ છીએ. પાણી ભરાઈ જાય પછી થોડુંક બકાલામાં જવા દેવાનું છે. વરસાદ જો ને વાદળા થાય છે પણ કંઈ આવતો નથી. આવા કાંઈક વાદળા થાય છે ને આવતો નથી. આ બાજુ તો વરસાદ જ ન થાય મારે. જો જેને કમેન્ટ કરીને કહેજો કોને કોને વરસાદ આવી ગયો એ પણ. આપણે વરસાદ આવતો નથી. એટલા કપડાં ધોઈ નાખ્યા. અમારે સંજનાબેન કંઈ કરાવે નહીં. હા, એ ભણવામાં ધ્યાન દે છે હમણાં. પરીક્ષા આવે છે ને એને 12મા 11મા મહિનામાં, પાછી 10મા મહિનામાં આવે છે. હા, પછી પછી છે. હાલો દોસ્તો, આપણે પાણી ભરી લઈએ, થોડુંક પાણી ભરી લઈએ, પછી તમને અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. પછી તમને અમે આગળ બતાવશું. ખેતરમાં જઈએ, ત્યાં પાણી પાવાનું છે અમારે. હા, સુકાઈ ગયું છે, વરસાદ કંઈ આવતો નથી ને એટલે. તો આમાં ટાંકો ભરાઈ જાય. આમાં તો આમાં નેન્સી બેન ઉતારશે, નેન્સીને પપ્પાએ ઉતારશે. હું તો નવરી નથી થતી, કેમ કે મારે એક માથે કામ હોય ને એટલે બધું કરવું પડે. સંજુને કંઈ આવડે નહીં એટલે. તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો દોસ્તો. હવે આપણે જો ખેતરમાં આવી ગયા છીએ પાણી પાવા. જો પાણી ચાલુ કરી દીધું છે અહીંયા પાવાનું. જો આ છે ભીંડામાં પાણી જાય છે દોસ્તો. ફાવ સુકાઈ ગયું છે, વરસાદ જ નથી આવ્યો અમારે તો આ બાજુ. જો વાદળા કેવા છે. આ મોલી બાજુ આમ આઘો આઘો વરસાદ આવે છે, આ બાજુ આવતો નથી. પાણી પહેલાં લાઇટ વહી ગઈ ને પછી પાછું પાણી આવ્યું, ત્યાં પાછું અહીં પાવા આવ્યા છે એમ. તો જો હવે જેટલા આમાં પવાય એટલું ઠીક છે. હવે આમાં પાણી શરૂ મૂકીને જઈએ છીએ. આપણે ચા બનાવવા જવાની છે દોસ્તો. તો હાલો, પીવી હોય તો આવી જાવ. જો અમે ચા બનાવવા જઈએ છીએ ઘરે હવે. નેન્સી પપ્પાને બે જાગી ગયા છે. તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો દોસ્તો. જાઓ, બકાલું આવું થઈ ગયું છે અમારે તો હુકાવા માંડ્યું છે. પાણી ઓછું પડે એવું છે બકાલામાં. જો દોસ્તો, સોળી કેદી આવશે? સોળી તો આમ કેટલી મોટી મોટી થઈ ગઈ, પણ સોળી નથી આવતી. આવી સોળી છે. અડધી રીંગણી ખેહી નાખી, અમુક રીંગણી નહોતી આવતી એટલે. તો આપણે ચા બનાવવા જઈએ છીએ ને પાણી શરૂ મૂકીને જઈએ છીએ. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. જો હાલો દોસ્તો, આપણે ચા પકાવવા મૂકી દીધી છે. જો ચા અહીં સગડી માથે, તો ચામાં ચા બની ગઈ છે દોસ્તો. ચા પીવી તો આવી જાઓ. તો બે રકાબી ચા બનાવી, એમ થાય કોઈ આવશે તો નહીં, આ તો અમારે કહેવાનું હોય આવી જાઓ. તો આપણે ચા બની ગઈ છે, ઉફાળી આવી ગઈ છે. અમે નેન્સી બેન જાગ્યા હતી, ઘડીક વાર ફોન દીધો, ન કરતો બંધ ન કરે રોવાનું. કા નેન્સી, શું જોવા તું એમાં? ભોળા દાદા, અમારી ભોળા દાદા બહુ જોવે, જાગે એટલે ભોળા દાદા બતાવે.
આમાં નેન્સી પપ્પાને હાથ પાડવો જશે. અમારે ચા બની ગઈ છે. આમાં નેન્સીને આમાં દેવાની હોય કપમાં. જો આ એનો કપ છે, જો દોસ્તો, આમાં નેન્સીનો કપ છે. તો આપણે રકાબી લઈ લેવી બે. ફોનમાં તો કોઈ આવશે નહીં, આપણે કેમ દેવી? તો ચા જે હવે આપણે હાથ પાડી નેન્સી, તારે પપ્પા તારે પીવાનું છે? ચા દૂધ પીવાનું છે? નથી પીવું તો ફોન જ જોવાનું છે. ફોન જ જોવો. તાર પપ્પાને હાથ પાડી આવું. વરસાદે આવતો નથી, વાદળ આવીને વ્યા જાય. પાણી પાય છે, એ ખેતરમાં ગયા છે. હાલો તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેશો. અમે ચા એને બોલાવી આવું. તમારે પીવી હોય તો આવી જાઓ. આપણે જો બનાવી નાખી છે ચા. તો દોસ્તો, આ કેટલા 4, 4, 4:30 થઈ ગયા છે આમ તો. એટલે ટાઈમ થઈ ગયો, એ હું જાગે એટલે બનાવવી જ પડે ને. આમથી તે અમારે ટાઈમ છે ચા પીવાના. મને એનથી જાગે એટલે એને બનાવી દેવી પડે. તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો દોસ્તો. અમને લાઈક, કમેન્ટ, શેર કરતા રહેજો, પાછું ભૂલતા નહીં હો. જો આપણે આવી ગયા છીએ ખેતરમાં, પાણી કેટલે પહોંચી ગયું છે ને કેટલે પવાનું છે એ જોવા. અમારે જ્યાં પાણી પાય જ છે, એ જો ખેતરમાં ગયા પાછા. તો જો ખેતરમાં પાણી પાઈ ગયું, પવાઈ ગયું છે આમાં. ને ઓલી બાજુ શરૂ છે પાણી આમ. આમાં છે ને પાણી શરૂ છે ત્યાં. ચા પાણી પીને વી આવ્યા છે એ ખેતરમાં. તો આપણે ખેતરમાં આવ્યા છીએ ને જોવા આવ્યા છીએ અહીં ખેતરમાં હવે કેવું છે. અમારે જો ડુંડાનો ઢગલો પડ્યો છે. જો એટલા ડુંડા થયા ખેતરમાંથી. જુઓ દોસ્તો, શીભડા ગોતવા, શીભડા ગોતવા જાવ કે હા શું શીભડા ગોતવા ગયા છો ગાય ખેતરમાં. કૂણા કૂણા હોય જ ભાવે હો, કઢા ન ભાવે. કૂણા હોય તો ખાઈ જ લેવાના. અહીંયા સુધી તો પવાઈ ગયું છે ને વાલોના વેલા છે. હવે આ વેલા તો કેદી વાલોર આવે કોને ખબર. જો કવડી મોટી મોટી સોળી પણ છે. ચાલો જોવા જાય કેટલે પાણી પહોંચી ગયું છે. બહારથી જોયું. જો આથાણા બનાવે તો આવી જાવ કોઠીંબાના. જો કેટલા બધા છે આમાં સીબડા પીડા. જો દોસ્તો, જો કોઠીંબાના અથાણા પણ બની જાય એવા છે. મસ્ત છે ને. જો અહીંયા વાલોનો વેલો લાગે. જો બદામ કવડી મોટી થઈ ગયેલી છે, બદામ આવવા મની છે એમાં. આવી હોય તો આવી જાવ. તો આમ બહુ ઊંડા આવી ગયા લાગે સીબડા ગોતવા. ચાલો આપણે જોવા જઈએ છીએ પાણી કેટલે પહોંચી ગયું છે.
પાણી પાઈતી થયેલું છે આ બાજુ. તો આપણે જોઈ છીએ, જાય છે પાણી. જો દોસ્તો, ચલો ત્યાં એક કેરો પવાઈ જાય તો સારું છે, ત્યાં લાઇટ ન વહી જાય તો. આમાં ફૂલડા બહુ આવે છે પણ હિંગું નથી આવતી, એનું કારણ શું હશે કમેન્ટ કરીને કહેજો દોસ્તો. બહુ ફૂલ આવે છે પણ હિંગું નથી આવતી. જો કેટલા ફૂલ આવે પણ હિંગું નથી આવતી. આ એમાં શું કરવાનું હોય, કેવી દવા હોય તો કહેજો કમેન્ટ કરીને દોસ્તો. બહુ મસ્ત થયો પોર, અમે સોયપોથો લાવીને કવડો મોટો થઈ ગયો. જો મારી બદામ એટલી વરહદી નથી તો કવડી મોટી થઈ ગઈ. મેં છોપેલી છે બદામ. પછી આ છે આંબળી, જો અવડી થઈ ગઈ. ખટુંબડા આવે ને આંબળી. જો લાંબુ છે, આને શું કહેવાય દોસ્તો ખબર તો હશે જ તે, એમ તો લાંબુ કહીએ આને, લાબડું. તો આપણે પાણી એટલે પહોંચી ગયું છે. અહીંયા મારે મીઠો લીમડો વાવેલો છે, મેં ચોપેલો છે, જો થઈ જાય તો સારું. આપણે પાણી પાઈ દઈએ એમાં. તો દોસ્તો, અમારો વિડીયો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરતા રહેજો અને અમને સપોર્ટ આપતા રહેજો. હવે આમાં બકાલું તો જો આવું થયેલું છે, અમારે ખાવા પૂરતી કરેલું છે, એટલે આમ દવા વગરનું કહેવાય ને. તો દોસ્તો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરીને કહેજો દોસ્તોને. અમને સપોર્ટ આપતા રહેજો અને અમારે યુટ્યુબ ચેનલમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો અમારો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ ને ઓકે, બાય.